ઝાલોદ પોલીસે સિંઘમની જેમ સત્યાવીસ લાખ ઇઠ્યોતેર હજાર છસો અઠ્યાવીસના વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ટ્રક ચાલક દૂરથી પોલીસને જોઈ ટ્રક મૂકી નાસી છૂટ્યો. ઝાલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ માળિયાને police inspector C K Sisodia police સ્ટાફને સાથે રાખી રાજસ્થાન સરહદે આવેલ ધાવડિયા ચેકપોસ્ટ પર ગુનાહિત પ્રવૃત્તિ કરનારા ઇસમોની વોચ કરી ગાડી ચેક કરી રહેલ હતા. જે દરમિયાન ચેકપોસ્ટ પર એક અશોક લેલેન્ડ ટ્રક આરજે સત્યાવીસ જીએ એક્યાસી છાસઠ મોના ડુંગર રાજસ્થાન તરફથી ઝાલોદ ગુજરાત આવી રહેલ હતી. ત્યારે દૂરથી પોલીસની ગાડીઓ ચેક કરતા જોતા ટ્રક ચાલક રસ્તા પર જ ગાડી મૂકી નાસી ગયો હતો. પોલીસ દ્વારા ટ્રક ડ્રાઈવરને દૂરથી નાસતા જોઈ પકડવા દોડ્યા, પણ ટ્રક ચાલક નાસી છૂટ્યો. ઝાલોદ પોલીસ દ્વારા ટ્રક ચાલક નાસી જતા ટ્રક ચેક કરતા જતા નીચેથી ગાડીમાં પીઓપીના સિમેન્ટ ભરેલ જોવા મળ્યો. પોલીસને વધુ શંકા જતા ટ્રકમાં ચડી સિમેન્ટની થેલી ઊંચી નીચી કરી જોતા તેમાં વિદેશી દારૂનો જથ્થો જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા ટ્રકને વધુ તપાસ માટે ઝાલોદ પોલીસ સ્ટેશન લાવી ટ્રકમાં મૂકેલ વિદેશી દારૂનો જથ્થો ઉતારી ગણવામાં આવતા ઇંગ્લિશ દારૂની કુલ ત્રણસો છવ્વીસ પેટી, જેમાં પાંચ હજાર છસો ચાલીસ નંગ દારૂની અંદાજિત કિંમત રૂપિયા સત્તર લાખ અગિયાર હજાર એકસો અઠ્યાવીસ અને દસ લાખ તેમજ જીપ્સન કંપનીના પાવડરની થેલી ત્રણસો નંગ, જેની કિંમત સડસઠ હજાર પાંચસો થઈ કુલ સત્યાવીસ લાખ ઇઠ્યોતેર હજાર છસો અઠ્યાવીસ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા નાસી છૂટેલ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે. આમ પોલીસ દ્વારા આટલા મોટા પ્રમાણમાં દારૂ પકડી પાડવામાં આવતા નગરમાં સિંઘમની ભૂમિકામાં પોલીસની સુંદર કામગીરીની પ્રશંસા કરવામાં આવી રહેલ છે.